Welcome students, તમારું બધાનું સ્વાગત કરું છું. અંતર્ગોળ અરીસા વડે રચાતા પ્રતિબિંબનો કોષ્ટક છે, જે તમે કેવી રીતે ઝડપથી યાદ કરી શકો. મેં એવી રીતે અરેન્જ કર્યું છે કે તમને લોકોને એમ જ યાદ થઈ જશે. એમ કે તો જોડીમાં અરેન્જ કર્યું છે. રબને બના દી જોડી. ઠીક હે, અંગ્રેજોનું કહેવત હતું ભાગલા પડે ને રાજ કરો, ને આપણી કહેવત છે જોડી બનાવો ને કામ ચલાવો. બરાબર છે? ચલો, અંતર્ગોળ અરીસા વડે રચાતા પ્રતિબિંબ મેં એવી રીતે અરેન્જ કર્યું છે. જો વસ્તુનું સ્થાન, પ્રતિબિંબનું સ્થાન, પ્રતિબિંબનું કદ અને પ્રતિબિંબનો પ્રકાર તમારા બુકમાં બી આપેલું છે. મેં શું કર્યું છે, જો વસ્તુનું સ્થાન અનંત અંતરે મૂકીએ તો પ્રતિબિંબનું સ્થાન કાં મળે દોસ્તો? મુખ્ય કેન્દ્ર એફ પર. પ્રતિબિંબનું કદ કેવો મળે? અત્યંત નાનું અથવા બિંદુ વત. વાસ્તવિક અને ઉલટું. બરાબર. હવે એક વસ્તુ કે અંતર્ગોળ અરીસા વડે રચાતા પ્રતિબિંબમાં વસ્તુમાં પાંચ સ્થાનોમાં શું મળે? પ્રતિબિંબનો પ્રકાર વાસ્તવિક અને ઉલટું. ફક્ત એક જ જગ્યાએ શું મળશે? આભાસી અને ચત્તુ. એ આપણે યાદ રાખશું. ઓકે, ચલો, અનંત અંતરે મૂકીએ તો કા મળશે? મુખ્ય કેન્દ્ર એફ પર. અને મુખ્ય કેન્દ્ર એફ પર મૂકીએ તો કા મળશે? અનંત અંતરે. અત્યંત નાનું હોય તો અત્યંત મોટું મળશે. અને વાસ્તવિક અને ઉલટું, વાસ્તવિક અને ઉલટું. તો એક જોડી તમારી બની ગઈ. બીજી જોડી સી થી થોડેક દૂર મૂકે તો સી અને એફ વચ્ચે. સી એટલે વક્રતા કેન્દ્ર, એફ એટલે મુખ્ય કેન્દ્ર, ખબર છે ને? સી થી થોડેક દૂર મૂકીએ તો સી અને એફ વચ્ચે, અને એફ અને સી વચ્ચે મૂકીએ તો સી થી થોડેક દૂર. આ નાનું મળશે તો આ મોટું મળશે. વાસ્તવિક અને ઉલટું, વાસ્તવિક અને ઉલટું. પાંચમા અને છઠ્ઠાની જોડી બનતી યાદ રાખવું પડશે. સી પર મૂકતા સી પર જ મળશે, વસ્તુના કદ જેટલું જ મળશે. વાસ્તવિક અને ઉલટું. પાંચમો બી યાદ રહી ગયો. છઠ્ઠો એકદમ યાદ રાખવું પડશે. છઠ્ઠાને તો અલગથી ગણશું. પી અને એફ વચ્ચે મૂકતા, એટલે કે ધ્રુવ પી અને મુખ્ય કેન્દ્ર એફ વચ્ચે મૂકતા અરીસાની પાછળ કેવું મળશે? મોટું. વિવર્ધિત કહેશો તો પણ ચાલશે. યાદ રહેતું તો બહુ સરસ, નહીં યાદ રહેતું તો કેવું બોલવાનું? મોટું. આભાસી અને ચત્તુ. આભાસી એટલે શું? જે રિયલ નહીં હોય, એટલે વાસ્તવિક નહીં હોય, ખાલી લાગે, આભાસ થાય અને સીધું મળશે. કેવું મળશે? સીધું મળશે. ઓકે મિત્ર, લર્ન થઈ જશે તમને આ વસ્તુ? ઓકે, ચાલો.